જિલ્લા વિશેષ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતે સૂચના કરી હતી. જે અન્વયે V B S Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓ સાથે એલસીબી સ્ટાફના પોલીસ માણસો ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે આધારે કેવડી ગામ દેવગઢ બારિયા હાઈવે રોડ પરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા બાર લાખ સાઠ હજારના મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલ ટાટા ટ્રક સાથે આરોપી મોહનભાઈ મનુભાઈ બારૈયાને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Rehan Patel, GTV news, Chhota Udepur.